લેવાય ગયો.
જેસીબી હોય ને તો પેલું ભાઈ આ ઉખડી જાય ને એ વી આવે, પછી જ મેળ આવે.
મને ખબર છે. ટાંડરું ડેન્જર છે ભાઈબંધ.
108માં લઈ જાય છે જો.
ના ના.
હા ભાઈ.
એ સાહેબ સાહેબ.
હાલો ભાઈ, જગ્યા કરજો.
ઉતારવો પડે, પછી ઉતારવા નહીં પછી. એટલે પછી કેમ અંદર જવું હવે?
હાલજો એમ.
છે અંદર જ છે ઈ બે.
બીજા માળે, બીજા માળે.
બીજા માળે નથી કોઈ. ના ના, ઉપલા નથી, નીચે જ છે.
ઇન્ટરવ્યુ લેવું છે? જો મને ઓલો નાખી દે ઇન્ટરવ્યુ લેવું છે.
પોલીસ વાળા આટો મારે બધા એમ નામ તો જેસીબી તો બોલાવે ને, પોલીસ વાળા નંબર ન હોય એના.
કેટલા ફોન કર્યા તો
હું મરી જાય પછી જેસીબી આવે તો કામ ન હોય એને. પછી મરી જાય પછી જેસીબી નંબર હું કરવા આયા? એક છે ઓર એક.
મારા એક
મારો ભાણિયો છે, આ બેનનો છોકરો છે, મારો ભાણિયો છે. 2 કલાકથી પોલીસ વાળા આવ્યા તો જેસીબી વાળાને ફોન તો કરાય ને. આ ભાવનગર જેસીબી ની તાણ છે કે કાળ પડ્યો જેસીબી નો? મરી જાય તે જેસીબી આવી હું કામ ના?
મારા મરી જાય તારે હું કામ ના જેસીબી?
આ લોકો અહીંયા રહેશે, પાછળ રહી છે. અમારો ફોન આવ્યો તો મેં આવ્યા થોડા થોડ.
કલાક. મારું નામ કિરણ.
કિરણબેન, કયો વિસ્તાર છે આ?
એ તો આનંદનગર છેલ્લું બસ સ્ટેન્ડ.
શું થયું હતું અત્યારે?
અચાનક જ તે પડી ગયું.
કેટલા માળની બિલ્ડિંગ હતી?
3 માળની બિલ્ડિંગ હતી. ક્યારુનો પડ્યું, ક્યારુનો ફોન કર્યો જેસીબી વાળાને, હજી હમણાં આવ્યા છે. 2 કલાક થઈ તો પોલીસ વાળા પહેલા આવ્યા, તો જેસીબી વાળાને ફોન નથી કરાતો.
એક મિનિટ, બધા કેમેરા ઓલી બાજુ કરો ને.
બધાય મારો ભાઈ
ઈ એવું કહે છે જેસીબી ને બધામાં વાર લાગે, એટલે વાર લાગે.
વાર લાગે,
કેટલા લોકો છે
અંદર? એક મારો ભાઈ જ છે, મારા પપ્પા નીકળી ગયા છે.
તમારો પરિચય?
પાયલોટ ભગીરથસિંહ, મહિલા કોલેજ સર્કલ લોકેશન. 11:09 10 મિનિટે કોલ મળી ગયો હતો અને ઓલરેડી 2 એમ્બ્યુલન્સ પહેલાં પહોંચી ગઈ હતી. 2 એમ્બ્યુલન્સ એક એક પેશન્ટને ઉતારી આવે છે. એ પછી અત્યારે 5થી 6 એમ્બ્યુલન્સ ઊભી છે.
અત્યારે કેટલાક લોકો અંદર છે એવું કાંઈ જાણવા મળ્યું છે?
અંદાજિત 4થી 5 લોકો અંદર ફસાયા હોય એવું જાણવા મળ્યું છે.
108માં અત્યારે કેટલા લોકોને મેકવામાં આવ્યા છે?
2 લોકોને ઉતારી આવ્યા છીએ અત્યારે.
આનંદનગર ગુણાતીત નગર સની પ્રોવિઝનની સામે હાઉસિંગ બોર્ડના 3 માળિયા આજે ધરાશયી થયા છે. લગભગ 5થી 6 જણા અંદર દટાઈ ગયેલા હતા. તંત્રને જાણ કરતા તરત જ ફાયર બ્રિગેડ, પોલીસને એમ્બ્યુલન્સને આવી જતા રેસ્ક્યુ કાર્ય ચાલુ છે અને હજુ પણ 2 વ્યક્તિ દટાયેલા છે, એની માટે કાઢવા માટેની કામગીરી ચાલુ છે.
નોટિસ આપી હોય છે, ઘણા બધા ભાવનગરની અંદર જર્જરિત બિલ્ડિંગોને નોટિસ આપી હોય છે, પણ નોટિસ આપ્યા પછી એ ખાલી કરાવવાની જવાબદારી પણ તંત્રની હોવી જોઈએ એવું માનું છું. કારણ કે નોટિસ આપ્યા બાદ જો સંતોષ માને તો એ કામગીરી કહેવાય. કામગીરી પૂરી કરવી હોય તો તપાસ કરી અને એ બિલ્ડિંગોને ખાલી કરાવે, જેથી કરીને આવી દુર્ઘટનાઓ ના બને.
હાલ અત્યારે કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે અને કેટલા લોકોને બહાર કાઢવામાં આવ્યા
અંદાજે 5થી 6 જણા અંદર ઈજાગ્રસ્ત છે, 3થી 4 જણા હોસ્પિટલમાં છે, હજી 2 જણાને લગભગ બહાર કાઢવા માટેની કામગીરી ચાલુ છે. તંત્રની ઘોર બેદરકારી જ કહેવાય. મેં કીધું એમ કે નોટિસ આપીને સંતોષ માની જવાથી કામગીરી પૂરી થતી નથી, કારણ કે ગરીબ માણસો એવા હોય છે કે જેને ભાડાના પૈસા નથી હોતા, સ્થળાંતર માટે કોઈ વ્યવસ્થા નથી હોતી, તો આ વ્યવસ્થા કરી દેવામાં આવે, એને ખાલી વ્યવસ્થિત કરાવી દેવામાં આવે તો જ તંત્ર કામનું છે. બાકી તો એમના ભગવાન ભરોસે જો એમને મૂકી દે તો આ પરિસ્થિતિ થાય છે.
છે? તો જેસીબી નો તો તંત્ર પાસે શું છે તમારી વિગત?
જેસીબી પણ ઘણા બધા મોડ આવ્યા છે.
અત્યારે ખબર પડી છે કે ભાવનગર શહેરમાં હાઉસિંગ બોર્ડનો 3 માળનું મકાન છે જે ધરાશાયી થયું છે અને આમાં 3 લોકો દટાયેલા હતા. એમાંથી ત્રણે ત્રણને ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે. 2 પહેલાં નીકળી ગયા હતા, એ એકદમ સાજા છે. ત્રીજાની અત્યારે શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો સરટી જઈ રહ્યા છે. અને બાકી એમાં એટલે કે આ લોકો કેટલા મકાન જૂના હતા, શું નોટિસ વગેરે આપવામાં આવેલ હતી, એની આપણે ચકાસણી કરવાથી ખબર પડશે કે ભઈ શું ઇસ્યુ હશે એમાં.
સાહેબ, 2023માં જ્યારે સર્વે થયો ત્યારે 4300 આવા આવાસ છે જે જર્જરિત હતા. ત્યાર પછી એક વર્ષ વીતી ગયો, 2 વર્ષ વીતી ગયા, કોઈ કામગીરી નથી થઈ તંત્ર દ્વારા.
આપણે જોઈએ કે એમાં કેટલા મકાનો હતા જે જર્જરિત હતા, શું નોટિસ આપવામાં આવેલી છે. આપણે કાલે સવારે એની બધી વિગત મેળવીને પછી આપણે વાત કરીશું. લગભગ તો ત્યાં જ રહેતા હતા ઘરમાં? તમે પડોશી છો?
મારો ભાણિયો હતો છે, મારો છોકરો છે, આ એના કાકા છે.
मथुरा का पैर में उसको इंडोर किया और एक वसंत बेन था, वो तो घबरा, मतलब उसको कोई इंजुरी नहीं थी। ऐसे।
હું છું ને.
उसके बाद अभी इंडोर कर दिया, उसके बाद उसकी सर्जन साहब ये। हाँ, कौन से सोने के?